તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો કબૂતર અત્યારે કેવા સરસ મજાના નાય છે અને પાણી પણ પીવે છે. એટલે એમાં એવું હતું, અત્યારે આપણે આવ્યા હતા ને આટો મારવા, તો એમાં એવું હતું અંદર કુંડામાં જે પક્ષીનું જે છે ને સ્વિમિંગ પુલ, એમાં અત્યારે લીલને એવું જામી ગયું હતું, એટલે આપણે ફરીથી આપણે સાફને એવું કરશું મિત્રો. તો વિડીયો માન સુધી બન્યા રહેજો.
તો જય શ્રી રામ, હું છું તમારો મિત્ર Chirag prajapati અને અત્યારે આપણે આવી ગયા છીએ પક્ષીઓ માટે, કબૂતર માટે ડાળિયા નાખવાના છે અને સાફ કરવાનું છે અને પાણીનું કુંડું પણ ભરવાનું છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો અંત સુધી.
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે સાફ હોય તો બધાને ખાવું મિત્રો ગમે. અને આપણે એવું હતું કે જે આ પક્ષીની ચણ નાખવાનું છે ને, અહીંયા અત્યારે પક્ષીની ચરકને એવું બધું જાજુ હતું અને માટી એવી હતી ને કે સિમેન્ટ સિમેન્ટ ને એવું બધું જાજુ બધું હતું, એમ પથ્થર ને એવું બધું. એટલે એના માટે છે ને આપણે સરસ મજાનું સાફ કરી નાખીશું મિત્રો અત્યારે. અને સાફ કરીને પછી આપણે ત્યાં નાખવાના છે, આપણે પક્ષીઓ માટે ડાળિયા નાખવાના છે. એટલે એમને શું ભાઈ અમુક આ બધું માટીની બધું હોય ને, અમુક વરસાદને ભેજવાળું વાતાવરણ હોય ને, તો એના હિસાબે તો એમને પણ ખાવામાં તકલીફ ના પડે.
તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો આમાં કબૂતર પાણી પીવે અને આમાં નાય પણ છે. એટલે તમે જોઈ શકો છો આમાં બધું ગંદુ થઈ ગયું છે, એટલે આપણે બધું છે ને સાફ કરી નાખ્યું વ્યવસ્થિત. અંદર લીલ ને એવું જામી ગયું છે ને બધું એકદમ પાણી ક્લીન કરીને સાફ કરી નાખ્યું મિત્રો. તો મિત્રો ચેનલમાં તમે નવા હોય ને તમારી ચેનલ લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો.
તો ફાઇનલી મિત્રો આપણે જો અંદર સાફ કરવાનું કામકાજ શરૂ કરી દીધું છે અને આમાં જો મિત્રો અંદર લીલ જામી ગઈ હતી, એટલે બધું આપણે ઘસીને જેટલી થાય ને એટલી સાફ કરી નાખશું મિત્રો. અને અત્યારે ગરમી ફૂલ મોસમ છે અને પાણી તમે જોયું ને મિત્રો, આમ અડ્યા ને તો આમ અડી ન કે એટલું પાણી ગરમ હતું, એટલે પહેલાં બધું બધું પાણી સાફ કરી નાખ્યું આપણે.
તો મિત્રો તમે પહેલાં તો ઘણી બધી લીલ હતી અને આજે છે ને અંદરનું એવું પાણીના હિસાબે એવું થઈ ગયું છે મિત્રો, કાળું કાળું લીલ તો હતી ને જે બધી, આપણે તો બધી જો સાફ કરી નાખી છે અત્યારે, એટલે હવે ક્લીન થઈ જશે પાણી. તો મિત્રો આપણે કેમ ઘરે ચોખ્ખું પાણી જોઈએ, પક્ષી માટે જેટલી થાય એટલી મહેનત કરવી પડે ને આપણે પક્ષી માટે.
જો મિત્ર ક્લીન કરી નાખ્યું છે ચિરાગભાઈએ, હવે પાણી ચોખ્ખું થઈ જાય છે એકદમ. જોઈ જુઓ મિત્રો.
તો ફાઇનલી મિત્રો જો અત્યારે હવે આપણે પક્ષીનો જેમ કે સ્વિમિંગ પુલ હતો એ સાફ કરી નાખ્યો છે ને હવે જે છે ને આ કુંડા સાફ કરવાના છે. અને કુંડામાં પણ લીલ ને એવું બધું મિત્રો જામી ગયું હતું, એટલે આપણે
તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે પાણીનું આપણે સાફ કરીને પાણી ભરવાનું શરૂ કરી દીધું અને કુંડા પણ લીલવાળા હતા તો કુંડા પણ આપણે હારે હારે સાફ કરી નાખીશું મિત્રો. તો આવા નવા તમારા ભાઈને એને મિત્રો સાથ અને
તો જોઈ શકો છો મિત્ર, ચિરાગભાઈ સરસ મજાનું સાફ કરી નાખ્યું છે. જો પાણીની મોટર બંધ કરવા ગયા છે. જો એ કુંડા પણ ભરી નાખવાના છે, સાફ કરી નાખ્યા છે.
તો ફાઇનલી મિત્રો આપણે ત્યાં જો નીચે ચરક ને એવું બધું પડ્યું હતું ને, તો આપણે જો નીચે તમે જોઈ શકો છો જો એકદમ ક્લીન કરી નાખ્યું છે સાફ. અને હવે આપણે કબૂતર મારે ડાળિયા નાખી દેવાના છે મિત્રો. જો આપણે અહીંયા ડાળિયા નાખી દીધા ને એમને પછી પાણી પીવું હોય ને તો અહીંયા પાણીની પણ વ્યવસ્થા કરી દીધી છે મિત્રો.
તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો, જો આજે અમારી સાથે ધાર્મિકભાઈ સેવામાં આવ્યા હતા અને જો આપણે અહીંયા આપણે પક્ષીઓના પાણીની વ્યવસ્થા કરી દીધી છે અને આ કુંડા છે જે સાંય હોય છે ને ત્યાં આપણે પાણીના કુંડા પણ મૂકવાના છે. અને જો ધાર્મિકભાઈ જો અત્યારે પક્ષી માટે ચણ નાખે છે ડાળિયા. તો તમે મિત્રો વિડીયોમાં નવા હોય ને તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને તમે જેટલો સપોર્ટ કરશો એટલી અમે જાજી સેવા કરશું મિત્રો.
જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી અમે આવા નવા સેવાના કામ કરતા રહીએ.
તો ફાઇનલી મિત્રો જો આપણે પક્ષીનું પાણીનું કુંડું ભરી નાખ્યું છે ને આપણે છે ને જ્યાં સાયો હશે ને ત્યાં મૂકશું એટલે પક્ષીને તડકો ન લાગે ને સાયા બેઠા બેઠા પાણી પીવું હોય ને તો પાણી પણ પી શકે. મિત્રો તમે જોઈ શકો છો ધાર્મિકભાઈ પાણીનું કુંડું ભરીને લઈ લીધું છે અને હવે આપણે સાયા હોય ને ત્યાં મૂકવાનું છે મિત્રો. તો ધાર્મિકભાઈ જો કુંડું મૂકવા જાય છે મિત્રો. એમાં એવું ત્યાં સાયો કાંઈ છે ને અને પક્ષી અહીંયા છે ને પાણી વધુ પીએ છે એટલે આપણે પછી થોડો ઘણો તડકો આવે છે ને થોડો ઘણો સાયો આવે છે એટલે આપણે આ જગ્યાએ મિત્રો મૂકી દીધું છે કુંડું.
તો મિત્રો તમે જોઈ શકો છો પક્ષી કેવી મોજ કરે છે એમના સ્વિમિંગ પુલની અંદર. અને હા મિત્રો, તમે પણ અમારા યુટ્યુબ ચેનલમાં નવા હોય ને તો તમારા ભાઈને સાથ અને સપોર્ટ આપવાનું ભૂલતા નહીં મિત્રો. તો જય શ્રી રામ.